અબડાસા તાલુકાના સુખપર બારા ગામે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. શ્રી સુખપર બારા ભાનુશાલી મહાજન આયોજિત યજમાન શ્રી ભાનુશાલી પરસોત્તમભાઈ લાલજીભાઈ પાંધી પરિવાર, માતૃશ્રી ગંગા સ્વરૂપ રાણબાઈ માના જીવન પર્વ અને પિતાશ્રી સ્વર્ગસ્થ લાલજીભાઈના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ કૃપાળુ પરમાત્મા અને કુળદેવી મા કલ્યાણી માતાજીની અસીમ કૃપાથી તથા પરમ પૂજ્ય ગુરુ શ્રી ઓધવરામજી મહારાજની દ્રષ્ટિથી અને શ્રી રામદેવ પીર તથા કલ્યાણેશ્વર મહાદેવની કૃપાથી તેમજ ગુરુ શ્રી હરિદાસજીની પ્રેરણાથી પિતૃઓના મોક્ષાર્થે એવં વડીલોના આત્મકલ્યાણેથી શ્રી સુખપર બારા ભાનુશાલી મહાજન તથા ગ્રામજનો દ્વારા તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસથી ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન શ્રી નીલકંઠ ધામ સુખપર ખાતે કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય વ્યાસપીઠે પરમ વિદ્વાન ધર્મોપદેશક પૂજ્ય શ્રી રણછોડભાઈ આચાર્ય શ્રી બિરાજી પોતાની લાક્ષણિક શૈલીથી કથામૃતનું રસપાન કરાવે છે. જ્ઞાનયજ્ઞના મુખ્ય આચાર્ય રાજા મહારાજા વાંકુવાળા શુદ્ધ શાસ્ત્રોક્ત પદ્ધતિથી પૂજા વિધિ કરાવે છે. તો આ પાવન પ્રસંગે કથામૃતપાન કરવા માટે લોકો દૂર દૂરથી પધારી રહ્યા છે. જેમાં પ્રથમ દિવસે મંગળપોથી યાત્રા કરવામાં આવી હતી અને ત્યારબાદ દીપ પ્રાગટ્ય ગામના ભાનુશાલી સમાજના વડીલ તથા ક્ષત્રિય સમાજના વડીલ દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં કથાના સમય મુજબ આચાર્યશ્રીએ શ્રી કૃષ્ણ જન્મ કથાનું પાન કરાવ્યું હતું અને રાત્રે સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકાર કીર્તિદાનભાઈ ગઢવી અને ગોપાલ સાધુ સહિતના કલાકારોએ સંતવાણી મોજ માણવી હતી. જેમાં રાજકારણીઓ, સંતો અને મહંતો તેમજ સુખપર અને ગુડથર ક્ષત્રિય સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞમાં ભાનુશાલી સમાજના ભાઈઓ મહારાષ્ટ્ર, વાપી, વલસાડ, નવસારી સહિત શહેરોમાંથી આ કથાનું રસપાન માટે પોતાના માદરે વતન પહોંચ્યા હતા.
હરિઓમ. અજ સુખપર નકલંકધામ ખાતે જે ભાગવત સપ્તાહ હલી રહી है પાંધી પાંધી પરિવાર તરફથી, એનમેં આજ વલસાડ, વાપી, મુંબઈ અને દિલ્હીથી મળે ભક્તજન પધાર્યા આહિનિ. ખરેખર જયેશભાઈ પાંધી કે ખૂબ ખૂબ ધન્યવાદ દિયાં હું કચ્છી મિત્ર મંડળ ટ્રસ્ટ વલસાડ, વાપી અને દક્ષિણ ગુજરાત વતીથી હી અहिड़ा ભગીરથ કાર્ય કરીએ અને ભગવાન એની કે ઓર સારા સારા કાર્ય કરે અને ભગવાન જો કામ કરેલા કરે એની કે ઓર શક્તિ રે, એટલે અસીં ખૂબ ખૂબ શુભેચ્છા ॾियूं था.
કઈ કેતરે જાણે ટીમ આવી આજે?
અસીં લગભગ વલસાડ વાપીથી બસો જણા આજ આયા આહિयूं.
હિન ગામે પહેલા અहिड़ો को કમ થયો आहे, ભગીરથ કમ?
ભગીરથ કામ त નંઢા વॾા थिया हूंदा, भई અસ્મરણીય કમ आहे, કારણ કે બહુ વॾો જ કમ आहे. ભાગવત સપ્તાહ રખણી બહુ નંઢો કમ ન आहे. અને સે બી હેર કચ્છ में વાપીથી અચી અને ખરેખર त ધન્યવાદ આઉં કચ્છ જેકો લોકલ પરિવાર આહિનિ, ક્ષત્રિય સમાજ आहे, મિડે સમાજ, એની મિણી સમાજ કે ખૂબ ખૂબ ધન્યવાદ પાઠે કે જયેશભાઈ સાથે તન મન અને ખભે ખભા મિલાય અને એ કાર્ય સંપન્ન કેલા સંપૂર્ણ સાથે ઉભા આહિનિ.
કિતરા કે મજા આવી એડા અચે में?
અસાંખે બહુ જ મજા આવી, બહુ જ આનંદ થયો અને કચ્છ પ્રત્યે પ્રેમ હે મિણી કે એટલે હંમેશા અહિડા કાર્ય થીંદા રહે તો મુંબઈ, વલસાડ અને નંઢા નંઢા છોકરા વડીલ મળે તે પધારીને કચ્છ जी जेको ભાવના એ હંમેશા જળવાઈ રહે.
આજે આજે આપણે સુખપર બારા ગામે કથા નિમિત્તે, ભાગવત સપ્તાહ નિમિત્તે બધા ભેગા થયા છીએ. અમારા જે પરમ મિત્ર છે જયેશભાઈ પાંધી, એમનું આયોજન છે, બહુ સરસ આયોજન છે અને કથાના જે વક્તા છે રણછોડદાસજી મહારાજ, એ પણ સારા વક્તા છે. અમે લોકો બધા વાપી વલસાડથી અહીંયા આવ્યા છીએ અને અહીંયા જે અમને જયેશભાઈએ મોજ કરાવી છે, બહુ આનંદ આવી, બહુ મજા આવી. એકદમ ભક્તિમય આખું ગામ થઈ ગયું છે. નાનું ગામ છે પણ આયોજન બહુ મોટું છે અને વ્યવસ્થા બી બહુ સારી છે.